નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ગુજરાતી નવલકથાકાર, પત્રકાર, વાર્તાકાર તેમજ સાહિત્યના મેઘવાની સર્જક રજનીકુમાર પંડ્યાનું 86 વર્ષની ઉંમરે નિધન થયું છે. તો મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જેમણે સાહિત્ય સર્જન માટે અનેક ત્યારે મિત્રો પુરસ્કારો મળ્યા હતા. તો સાથોસાથ ગુજરાત સરકારનો પત્રકારત્વ માટે એવોર્ડ. મળતી વિગતો અનુસાર આપને વધુ એ પણ જણાવી દઈએ કે ત્યારે તેમજ ધૂમકેતુ એવોર્ડ, સૌરજ પાઠક એવોર્ડ અને કુમાર સ્વર્ણ ચંદ્રક પણ પ્રાપ્ત થયેલ છે. જો કે મિત્રો, વધુ વાત કરીએ તો પ્રાથમિક અને ઉચ્ચ શિક્ષણ ગુજરાત યુનિવર્સિટીમાં પણ પૂર્ણ કર્યા પછી તેમને સરકારી ઓડિટર અને બેંક મેનેજર તરીકે પણ સેવા આપી હતી. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.